જેની બધા ફોર વ્હીલમાં ચડી ગયા ભાઈ. શરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. કેમ છો મિત્રો, બધા મજામાં મજામાં જઈશે? તો સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો, બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મિત્રો, બપોરના અહીંયા હતા ભાઈ, વાગી ગયા છે અત્યારે કેટલા ખબર છે? 6:30 ભાઈ, 6:30 વાગી ગયા અત્યારે. ને બધા ઉઠ્યા છે. હું તો ભાઈ નાહ્યો નથી, એમને આવીને પડી જ ગયો તો સીધો. થાક જ ભાઈ એટલો લાગ્યો હતો ને તડકાનો, વાત જ જવા દ્યો. હજી તો બધા ઓલા તૈયાર થાય છે અંદર બેઠા બેઠા. એટલે હવે આપણે નીકળવું છે કાલાવડ સાઈડ, કેમ કે કાકી ને કાકા બે હાલીને નીકળી ગયા છે. આપણે એને હાલવામાં હેલ્પ કરાવશી. અને આજની આપણો ભાઈ નાઇટનો ટાર્ગેટ છે કાલાવડ રિલેટિવના ઘરે. પછી ત્યાંથી સવારે આપણે જાશું કયું ગામ ભાઈ, સોરી સતિયા, જ્યાં માતાજીના દર્શન કરવા જવાના છે ને ત્યાં. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ, બિસ્તરા પોટલા આપણા પેક કરી લીધા છે. જ્યાં જેની એનું નાખી લીધું છે દફતર. જેની અત્યારે મૂડમાં નથી, ઉઠી જ છે જેની. ભાઈ, કેવા બધા લાઈનમાં આયલા જાય છે, એક પછી એક, ટીકડીક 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 ટીકડીક. અને અમારું જેનું, હેલો જેની, good morning, sorry good evening. 6:30 વાગ્યા પહેલાં ગુડ ઇવનિંગ જ હોય ને. ફાઇનલી મિત્રો, કાકી પાસે પહોંચી ગયા હી. બધા ભાઈ ઉતરી ગયા હી. ગાડી હે ને કાકાને આપી દીધી. જો હવે કાકા ગાડી સ્પ્રે વાળી શું કરે? હાલો તો અમે હાઈલા જાય ધીમે ધીમે ભાઈ. હવે છે ને આપણે આપણો રસ્તો પકડશી. હવે ધીમે ધીમે આગળ હાલતા થશું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એમાં કેવાક થઈ કા?
હાથે કે જેવો ફૂલ હો.
ખરેખર સારા કિલોમીટર કાપી લીધા બપોરે તડકા ધૂમને પણ તમે. હે
3:45 વાગે નીકળી ગયા હતા.
પછી 4 વાગે હાલતા થયા ને તોય અત્યારે 10-12 કિલોમીટર કાપી લીધું. ભાઈ, ઉઠીને ને કઈ નાસ્તો નતો કર્યો. બધા જો સિંગ કાઢી લીધી.
દેખો.
હા, ક્યાંથી લઈ આવી?
બેગમાં હતી, કાકી લઈ આવ્યા.
ઉઠીને નકર ભાઈ નાસ્તો કરવા તો પહેલા જ હોય, પછી બધું કામ આગળ ઉકલે.
મને જોઈ ઉઠીને ખાવા, મને ઉઠીને ખાવા જોઈએ પેલા.
કા રોશની, ખાવું તો જોઈએ જ ને. અમારા ફોઈત્રી બેન, સોરી પૂચકી બેન,
મને તો જોઈએ જો.
એ કઈ ના ખાય.
ના જોઈ જ ભાઈ.
જોઈએ. હા ભાઈ, મારા કાકાનો સાહસ આમ જો ઉડે છે ભાઈ, જાય છે કેવડી સ્પીડમાં હાલે.
હું ઓલું ઉડે જશે.
નકા ભાઈ ઘરેથી મિની બસ સ્ટેન્ડ હાલીને જ જતા, અને એના બદલે આજે એટલું હાલે એ સારું કહેવાય. ભાઈ માણસો હે ને સ્પીકર હોય ને બ્લુટૂથ સ્પીકર, એનાય નામ પાડે. જો આના શું નામ હે ડબુ?
બોંદ્યું.
ગોંદિયું નામ પાડ્યું, ગોંદિયું. તો મિત્રો જેની ભાઈ છે ને થાકેલા મૂડમાં જ છે, કેમ કે જો આ બધા ભાઈ છે ને અત્યારે ફ્રેશ થઈ ગયા છે. અને ફ્રેશ તો ન જ કહેવાય, કારણ કે ભાઈ જેને માનતા હે ને એ બે તો અહીંયા પહોંચી ગયા છે હાલીને, અને એના બદલે અમે બધા અડધો કિલોમીટર છેટા હી કા. અને અત્યારે જો ચાંદા મામા પણ ઉગી ગયા છે મસ્તીના. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે કાલાવડ. વાગ્યા છે કેટલા ખબર છે? કેટલા વાગ્યા? વાગી ગયા છે ભાઈ 9. આમાં જેની હે ને ભાઈ ફૂલ થાકી ગઈ, હા કેવી થઈ ગઈ, હલાતું નથી ભાઈ હવે. એટલે હવે ભાઈ આપણે રેસ્ટ કરી લેવાનો છે રિલેટિવના ઘરે, પછી સવારે પાછું નીકળવાનું છે ચાલીને. તો મિત્રો ફાઇનલી મિત્રો રિલેટિવના ઘરે આવ્યા ને ભાઈ મસ્ત મજાનું જમ્યું, નાયા કા બેબી ડોલ. અને ભાઈ અત્યારે એને હવે એવી નીંદર આવે છે વાત જવા દે. પાછી જો 16 માસે એસી હાલે છે, પવન, દિલ ખુશ થઈ ગયું ભાઈ, સુકૂન મિલા સુકૂન કા. આને તો ઠંડો પવન આવતો એટલે કાંઈ ના જોયું, થાકી નથી, થાક ઉતરી ગયો મને.
ઠંડો પવન હોય એટલે કઈ ના.
તો હવે હોઈ જવું નથી?
જવું
તો હોઈ જાવ, હોઈ જાવ, 12 વાગી ગયા
12 વાગે.
મિત્રો, વાગી ગયા છે 12 ને પાછું સવારે ને ભાઈ વહેલું નીકળવું હોય, નકર હે ને રસ્તામાં જ બપોર થઈ જાય. હજી એમ તો 15 કિલોમીટર હાલવાનું છે.
લઈ આવો.
તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આપણે ઉઠી ગયા, નાસ્તો કર્યો, નાહી પણ લીધું અને ભાઈ મસ્તીના કપડાં બપડા પહેરીને થઈ ગયા છે કમ્પ્લીટ. અને અહીંયા અમારા પાટી દફતર પેક થઈ ગયા. જુઓ પાટી દફતર પેક કરીને બેઠા છે. અને ભાઈ હાલવાવાળા તો ક્યારના નીકળી ગયા, અમારે કાંઈ હાલવાનું છે નહીં કા?
હા,
હવે ભાઈ હાલવાનું છે નહીં,
હું તો 2 કિલોમીટર હાલવું જોઈએ.
હાલવું જોઈએ, થોડુંક હાલવાનું છે, જાજુ નહીં, આટલું આટલું ને
એટલું.
આના માટે એટલું બધું છે, મારા માટે એટલું જ છે. એટલું હાલવાનું છે ભાઈ. હવે કદાચ એમાં હાલશી. જો તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા કાલાવડ બારે અને હવે આપણે જવાનું છે આમ.
અહીંથી હે ને ભાઈ લગભગ 13-14 કિલોમીટર થાય અને આપણા ભેગું ભાઈ કોઈ નથી આવતું. બધા જો આ ફોર વ્હીલમાં ચડી ગયા, જ્યાં જેનીન બધા ફોર વ્હીલમાં ચડી ગયા ભાઈ. ધરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. છે ઢબુડા કોઈ? હે, કોઈ છે જ નહીં ભાઈ. આ જો ને બધા મતલબી માણસો શું કે છે. હા.
તમે કયો કે છાંયે બેસ.
મિત્રો, તડકો અત્યારે વધારે, મેં તો ખાલી ખોટા બધાને હેરાન કરવા એના કરતા હું એકલો હેરાન થયું બરોબર. તમારે બધાને યાર રિસ્પેક્ટ કરું છું, રિસ્પેક્ટ. તો તમને કોઈને કદર નથી, પણ મોટું એના રિએક્શન જોવો મિત્રો. કાકા હાથે ફાકી બનાવવા માંડ્યા હું ન્યા?
ના ભાઈ હે.
હા
આવી ગયા ભાઈ.
તો વાંધો નહીં, નક્કી ના હોય. ઘરની દુકાન કરી અમે ઓલા ભાઈ નતા ત્યાં ફાકી બનાવવા માંડ્યા હાથે હાથે. મિત્રો કેટલી કેર કરે આમ જો, સોડા ભરીને દીધી. વાહ ભાઈ વાહ, શાબાશ. મિત્રો પહોંચ્યા હેત વચ્ચે ને ભાઈ ચશ્મા બસમાં મેં છે ને પહેરી લઉં આપણે, એટલે તડકો કંઈક ઓછો લાગે. અને હવે અહીંથી થાય છે થોડુંક જ મિત્રો, ઓલા તો બધા નીકળી ગયા ક્યારના વહેલા આપણી. અને આપણી પાસે જો આ ટુ વ્હીલ છે, લોટું ઓરિજિનલ, આ લઈને આપણે જવાનું છે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે સત્યા ગામમાં. અને ભાઈ માતાજીને જ્યાં દર્શન કરવાના છે ને ક્યાંથી જવાનું છે ખબર? એમ સ્મશાનમાંથી એનો રસ્તો છે ને મિત્રો, આમ સ્મશાનમાંથી છે જો. ને પાછળ છે ને ભાઈ ત્યાં અમારા માતાજી છે, માં ગાત્રાળમાં. બધા જો હાલીને જાય છે ધીમે ધીમે. બાકીમાં એ પહોંચી ગયા હાલીને, થાકીને ટે થઈ ગયા. મિત્રો અહીંયા છે ને ભાઈ મંદિર છે, અને આમ જુઓ સીધી છે ને ભાઈ અહીંયા ડેમ છે, જ્યાં નદી છે, ડેમ આમ ઉપર છે. અને ભાઈ અહીંનું એક વસ્તુ છે ને સમજાતી નથી, આની બધી નદી છે ને આમ જાય આમ, અને આપણે બધે છે ને આમ નદી હાલતી હોય. અહીંયા આવું ને એટલે આમ મગજ કામ કરતો બંધ થઈ જાય છે. એટલે મિત્રો માતાજીના દર્શન કરી લીધા ને હવે ભાઈ મારે ને કાકાને અમારે બેને ટુ વ્હીલ લઈને જવાનું છે.
આમાં આખી ટાંકી ભરી ભાઈ.
બીજા એક કાકા છે ને એ બાજુમાં ગામ ત્યાં, તો ત્યાં મસ્ત જમી બમીને પછી નીકળી જઈશું સીધા ઘરે. તો મિત્રો કન્ટિન્યુ. મિત્રો કાકાના ઘરે આવી ગયા અને મસ્ત મજાનું જમી લીધું અને થોડીક આરામ કર્યો. અને આ જો મિત્રો કાકાના એને ભાઈ ફોર વ્હીલનું ઘર પાસે જ ગેરેજ છે.
એવી રીતના કંઈક ગેરેજ છે મિત્રો. અને અહીંયા ઘર પાસે જ ધંધો. અને હવે મિત્રો આપણે જવું છે સીધું આપણા ઘરે. રસ્તામાં રણુજા રામાપીર રામદેવ પીરના દર્શન કરશું, પછી નીકળી જશું સીધા આપણા ઘરે. મિત્રો પહોંચી ગયા રણુજા અને આપણો ભાઈ આવ્યો હજો. કેમ છે રૂપેશભાઈ?
મજા મજા.
મજા. તમે ક્યારે પધાર્યા?
અઢી વાત છે.
મિત્રો તડકા ધૂમનો આવ્યો મારો ભાઈ અમારો પાછો. તડકો કેવો હતો?
અરે ગાબા કાઢ નાખ્યા.
પહોંચી ગયા આપણે મંદિરે. ભાઈ પહેલાં તો રામાપીરના દર્શન કરી લ્યો. જય રામાપીર. રામાપીરના દર્શન કર્યા અને જી ભાઈ મજા આવી ને, ઠંડક મળી દિલને, સુકૂન મળ્યા, સુકૂન, મજા આવી ગઈ એમ.